જય માતાજી મિત્રો, મંત્રોની દુનિયા કલયુગમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે હું તમારા માટે ફરી લઈને આવ્યો છું બ્રહ્માણી માતાનો મંત્ર. બ્રહ્માણી એટલે કે જે બ્રહ્મા હતા એમની એક સ્ત્રી શક્તિ, ત્યાંથી ઉત્પન્ન થયેલી એક બ્રહ્માણી. તો મિત્રો, આપણે આગળ મંત્ર વિશે જાણીશું. તો મંત્ર આ રીતના છે: હોમ નમો આદેશ ગુરુ નમો મહામાયા આદિશક્તિ ઉપની બ્રહ્માણી બ્રહ્મપુત્રી શંકરની હિમ યા કારુ કુમત વિદ્વનાશિની દબલબ વય હરણી ગમ રીત સદદેની દેવી ભગવતી બ્રહ્માવતી આકર્ષય આકર્ષય દ્રવ્ય માને દ્રવ્ય માને દેહી દેહી કુરુ કુરુ કુટ સ્વાહા. મિત્રો, મંત્ર હું ફરી બતાવી રહ્યો છું, ધ્યાનથી સાંભળજો. હોમ નમો આદેશ ગુરુ નમો મહામાયા આદિશક્તિ ઉપની બ્રહ્માણી બ્રહ્મપુત્રી શંકરની હિમ યા કારી કુમત વિદ્વનાશિની દલદ વય હરણી ગમરિદ્ધિ સદ્દેની દેવી ભગવતી બ્રહ્માવતી આકર્ષય આકર્ષય દ્રવ્ય માને દ્રવ્ય માને દેહી દેહી કુરુ કુરુ કટ સ્વાહા. મિત્રો, આ મંત્ર બ્રહ્માણીમાનો છે. આ મંત્રને સિદ્ધ કરવા આપણે નવરાત્રિના જે 9 દિવસો હોય છે એ સમય દરમિયાન કરવામાં આવતો હોય છે. તો મિત્રો, નવરાત્રિના 9 દિવસમાં આ મંત્રના 1.25 લાખ જપ કરવા પડે છે અને આ 1.25 લાખ જપ કરવાથી મંત્ર સિદ્ધ થતો હોય છે. મિત્રો, આ સમય દરમિયાન તમારે બ્રહ્મચર્યનું પાલન કરવાનું હોય છે અને જો આ બ્રહ્માણી માતાનો મંત્ર તમે સિદ્ધ કરવા માગતા હો તો માંસ, મટન અને મદિરાનું તમે ત્યાગ કરવાનો હોય છે. એક પવિત્રતા જાળવવાની હોય છે, તો જ મિત્રો આ મંત્ર સિદ્ધ કરવાનો હોય છે. અને વધુ માહિતી માટે મિત્રો, આ મંત્ર સિદ્ધ કર્યા પહેલાં તમે તમારા જે ગુરુ હોય અથવા તો જે બુવાજી હોય એમની રજા મંજૂરી લીધા પછી જ કરવું, કારણ કે મા બ્રહ્માણી એક પવિત્ર દેવી છે આપણી. તો મિત્રો, ધ્યાન રાખીને કરવું. જય માતાજી મિત્રો.